માળીયા_હાટીના શિવ મંદિરોમાં ફૂલ કાજળી વ્રતની પૂજા અર્ચના કરતી કન્યાઓ જોવા મળી છે. શિવજી અને પાર્વતીની પૂજન કરવા માટે જાય છે ત્યારે શિવ મંદિરોમાં માળિયા હાટીનામાં સારસ્વતમ ભૂદેવ કેતનભાઈ પોરાણીએ કન્યાઓને પૂજન અર્ચન કરાવ્યા હતા. Story report by Pratap Sisodiya, Maliya_Hatina.
ગામ માળિયા પૂર્વ વાહિનીમાં સૂર્યગંગા મેઘણના કિનારે પુરાણ પ્રસિદ્ધ જગવિખ્યાત અને સ્વયંભૂ પ્રગટ થયેલા માળેશ્વર મહાદેવ, માલનાથ મહાદેવ, ગોપનાથ મહાદેવ, ભૂતનાથ મહાદેવનું મંદિર આવેલું છે. અને આ મંદિરમાં આજે શ્રાવણ મહિનો ત્રીજો દિવસ, આમ તો ત્રણસો ને પાસઠ દિવસ આ મંદિરમાં આવો ને આવો પૂજા માટે આવેલા ભક્તોનો પ્રવાહ હોય જ છે. અને આ શ્રાવણ મહિનામાં ત્રીજના દિવસે નાની નાની દીકરીઓ ફૂલકાજડીનું વ્રત કરે છે અને એની પૂજા આજ સવારે સાડા છ વાગ્યાથી ચાલુ થઈ છે, અગિયાર વાગ્યા સુધી ચાલુ રહેશે. અને આ દીકરીઓ ફૂલ સૂંઘીને જ આ વ્રત કરતી હોય છે. પૂજા કરીને મા પાર્વતી અને ભોળાનાથ મહાદેવ એની મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના સાથે હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ગામ માળીયા_હાટીના.